આ ભૂત, જન, ચૂડેલ અને બીજા બધા વળગાડ જે છે ને, તેમનામાં લાગે છે બુદ્ધિ થોડી ઓછી છે. કેમ કે તે જેઓને વળગે છે તે ગરીબ માણસો હોય છે, જેમ કે રોડ ખોદવાવાળા માણસો, કૂવા ખોદવાવાળા માણસો, હળ હાંકવાવાળા માણસો અને બિલકુલ મજૂરી કરવાવાળા માણસો, ચાર વાઢવાવાળી સ્ત્રીઓને પણ ચૂડેલ જેવા બીજા વળગાડો વળગે છે. ભાઈઓ, આ વળગાડોએ ચૂડેલ, ભૂતને જને ખરેખર બહુ જ મૂડીપતિ જે મોટા માણસો છે ને, તેમને જ વળગવું જોઈએ અને તેમનામાં પ્રવેશ કરવો જોઈએ. કારણ કે જે સવારનો નાસ્તો ઇન્ડિયામાં કરે છે અને સાંજનું ખાણું જે અમેરિકામાં ખાતા હોય તેવા મોટા મૂડીપતિઓને વળગવું જોઈએ, જેના લીધે તેમને દેશ પરદેશમાં ફરવા મળે અને સારી સારી ફાઇવ સ્ટાર હોટલોમાં જમવાનું પણ મળે. પણ ભાઈઓ, એવું લાગે છે કે ભૂત બુદ્ધિ વગરના નથી, પરંતુ જેને વળગે છે ને તે લોકો બુદ્ધિ વગરના છે, ઓછી બુદ્ધિના છે અને અંધવિશ્વાસવાળા છે, એટલે જ તેમને ભૂત વળગે છે, ચૂડેલને બીજા વળગાડ વળગે છે. મજૂરી કરવાવાળા જે લોકો રહ્યા ને તે અંધવિશ્વાસમાં માને છે અને તેનાથી જ ભૂતને, ચૂડેલને, જન બધું વળગે છે. તેવું કંઈ છે જ નહીં મિત્રો, દુનિયાની અંદર ભૂત, ચૂડેલને જન જેવું કંઈ છે જ નહીં. પણ કમજોર મગજના, ઓછી બુદ્ધિવાળા અને અજ્ઞાની જે લોકો છે તેમને જ આ બધા વળગાડો વળગે છે. દોસ્તો, કોઈ મૂડીવાદીને કેમ ભૂત કે જન વળગતું નથી? દોસ્તો, યાદ રાખો, ભણો, ગણો અને શિક્ષિત બનો, કોઈ ભૂત વળગશે નહીં તમને.